ભગવતી આઈમાં લીમડાવાળી જોગમાયા માં અહીંયા બિરાજમાન છે. માં હંગવારાવાળી હવનું ચડતી રાખે. જુઓ છો કે આ જે બધી ખાંભીઓ એ જ ટાઈમની છે, થોડીક વ્યવસ્થિત કરવામાં આવી છે તો ખબર નથી એ માતાજી, પણ કંઈક જગો જૂની આ મૂર્તિઓ અહીંયા છે. અને આ જે ઉપરવાળી મૂર્તિ છે તે પછીની છે. અને આ બાજુ પણ બે મૂર્તિ અને આ બાજુ પણ ત્રણ, એમ થઈને દસ બાર ભગવતી માં હંગવારી સૌની ચડતી રાખે. પણ ખરેખર અહીંયા આવી આ ચિત્ર જોઈએ તો જરૂર સતની માતાની ઝાંખી થાય એવું મારું મન કહે. અને અહીંયા ઘણું બધું દર્શન સ્થળ છે, તો બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં એન્ડ સુધી. આ પણ ત્રિશુલ જૂના સમયના હોય તેવું મને લાગે. મિત્રો, અત્યારે આપણે ભમરકોટ ઉપર આવી ગયા છીએ. આપણું ત્યાં સાંગવારું તળાવ, સાંગવારી માતા અને સાંગા ઉપરથી જ ક્યાંક સાંગવારું કે સાંગવારી માતા નામ આપવામાં આવ્યું છે એમ વડીલો દ્વારા જાણવા મળ્યું. અને અહીંયા ભમર કોલી રહેતા હતા, શાયદ ખબર છે ત્યાં સુધી એકસો ને ચાલીસ ખંડેર આની ઉપર હતા. અહીંયા અમે આ જે ગયું એ જ ચોમાસામાં ત્યાંથી ઘૂસવાની કોશિશ કરેલી આ ખંડેરો જોવા માટે, પણ અમે નિષ્ફળ રહ્યા હતા. એકદમ જાડી હતી. અત્યારે ભલે તમને અહીંયા દેખાતું, પણ મારી નજરે મેં જોયેલું, ત્યાંથી હું તમને બતાવું, એકદમ બાવળ હતા. અને અમને જાણવા મળ્યું હતું કે અહીંયા એકસો ને ચાલીસ ભમર કોલીઓના વસવાટ હતી ઘણા સમય પહેલાં. અને પછી એમ પણ જાણવા મળ્યું, હવે ત્યાં જઈને તમને વાત કરું.
અમે લોકો આ જ ચોમાસે અહીંયા આવેલા અને એ ટાઈમે આ જે ટીંબો છે એની ઉપર એટલી જાળી હતી, આજે તમે જુઓ તો તમે માની ન શકો, પણ ખરેખર અમે લોકો એક દોઢ કલાક ચારે બાજુ ફરી અને ચડવાની કોશિશ કરેલી, પણ આ ટીંબા ઉપર અમે નહોતા ચડી શક્યા. તો અહીંયા એવું હતી વાત કે એના ઉપર ચારે બાજુ દિવાલ, દિવાલ તો અત્યારે પણ નીચે અવશેષ જોવા મળે છે, બે ચાર પાંચ ફૂટ, બે ચાર પાંચ ફૂટ બરાબર દિવાલ હતી અને વચ્ચે બધા ખંડેર હતા એવી એમને જાણ થયેલી, પણ અમારાથી આ ભમર કોટ ઉપર ઘૂસી ના શકાયું. લોકવાયકા મુજબ કે અહીંયા કોલીઓ રહેતા હતા ને એ પછી જેમ ગામ સૂનું થઈ ગયું અને પછી અહીંયા માતાજીનું સાંગવારું તળાવ, એટલે માલધારીઓ જે આવે એ પાણી પાય ને આજ દી સુધી કોઈ પણ એ આ તળાવમાંથી ઝાડ વાળતું નથી. અને એ ઘણા ટાઈમ પહેલાં ભમર કોલીઓ રહેતા હતા અને પછી ઝાડીની ઝાંખરાને એકદમ જેને કહેવાય આ વિરાન વિસ્તાર. અને ઘણા જૂના માણસો એમ કહે છે કે ભાઈ આ ટીંબાની અંદર ઊંટો દ્વારા આની અંદર બારવટિયાઓ કે લૂંટારા પણ પડી રહેતા, એવી આપણા જૂના વડીલો વાત કરે છે. એટલે એ દ્રશ્યો જોવા માટે અમે લોકો આવેલા અને અહીંયા અમારાથી અવાણું નહીં. અને તમને જે ત્યાં સામે બતાવી રહ્યો છું ત્યાં માતાજીનું સાંગવારું તળાવ, પેલું બાજુ જૂના સમયની વાવ, એના પણ મેં તમને ચિત્રો બતાવેલા. એની ઉગમણી બાજુ જૂનું ખંડેર એ પણ મેં તમને બતાવ્યું. તો આવી રીતે ખડીરની અંદર હજી આપણે આગળ આમ પાકિસ્તાન બાજુ જે આપણે અહીંયાથી ઊભા છીએ એનાથી ત્રણ ચાર કિલોમીટર આ બાજુ જઈએ તો ત્યાં એની અંદર પણ એક એવો પથ્થર છે જે આરતીના જેવો વાગે છે. અને ત્યાં એવા એવા અમુક સ્થળ છે, એવો વોકરા કે એક બાજુ તમને વોકરાનું કાંધું દેખાય અને એક બાજુ ન દેખાય. કેમ કે એ આ જમીનના પેટાળમાં જે પ્લેટો એટલે મતલબ દસ વીસ ફૂટનો પથ્થર એ ઉપસી અને હજારો વર્ષ પહેલાં અહીંયા એવા જેને કહેવાય જ્વાલા ફૂટેલી, એના ધરતીની અંદર એવી બધી નકશીઓ પડી ગયેલી છે. તો આ જે આપણો ભમરકોટ એ બિલકુલ સાંગવારી માતાના ત્યાંથી અમે તો ધાર કહેતા, કારી ધારથી પહેલાં ઓળખાતો, બરાબર. હવે આ ભમરકોટથી લોકો ઓળખે છે. અને અહીંયા આવવા માટે ખડીરમાં ઘૂસો, અમરાપર, પછી આપણું ગઢડા, રતનપર આવી અને ત્યાંથી અહીંયા સુધી આપણું વાહન પૂગી આવે એમ છે. રતનપરથી ઉત્તર દિશામાં ડુંગરમાં છે. અને આનાથી આગળ પણ ઘણા બધા બોકડગઢો જોવાની તમને બહુ જ મજા આવે એવું સ્થળ છે. ત્યાંથી બહુ સુપર નજારો, ડુંગરની બિલકુલ ટોચ ઉપરથી દૂરબીન લઈ જાઓ તો સામે પાકિસ્તાન પણ દેખાય. તો અહીંયા તમને મોબાઈલમાં કે ગમે એવું લાગતું હોય પણ સ્થળ જે લોકોને વિરાન કે જે શાંતિ કે જે કંઈ જૂની અહેસાસ કરાવતું આ ખડીર છે.
તો સૂર્યાસ્ત થઈ રહ્યો છે અને હવે આપણે અહીંયાથી વિદાય લઈશું. ખડીરમાં મેં તમને કહ્યું એના મુજબ ઘણા બધા જૂના અવશેષો પડ્યા છે અને કહેવાય છે કે ભાઈ કચ્છની અંદર આખી વિશ્વનું જ્યારે ધીરે ધીરે ધરતી પાણીની અંદરથી બહાર આવી તો ક્યાંય ને ક્યાંય એ કચ્છથી શરૂઆત થયેલી. અને અહીંયા પણ જે આ આ ટીંબા કે ખડીર બતાવી રહ્યો છું, તો અહીંયા પણ એ ડુંગરની પેલી બાજુ મેં તમને બતાવ્યું મુજબ કે ઘણા સમય પહેલાં સમુદ્ર હતો, પણ ધીરે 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 સમુદ્રનું તળ નીચું જતું રહ્યું અને આ ધરતી જરાક ઊંચી. એવી બધી અહીંયા વાતો આપણને વડીલો દ્વારા, વિજ્ઞાનીઓ દ્વારા અને ઇતિહાસના જે સર્જક હોય એના દ્વારા આવી બધી આપણને માહિતી મળી. અને આ તમને ભમરકોટ બતાવ્યો અને ઘણા બધા સ્થળ અહીંયા જાણવા અને માણવા જેવા છે. તો આવીને આવી વાતો સાથે આપણે મળતા રહીશું. અને અહીંયા અત્યારે શિવજીનું જબરજસ્ત એક મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. ભગવાન કરશે તો શિવના મંદિરે પણ આપણે બની ગયા પછી દર્શન કરીશું. તો સૂર્યાસ્ત થઈ ગયો છે, આપણે એમને પ્રણામ કરી, આ ધરતીને વંદન કરી અને આપણી આ ધરતીના ઉજળા આપણા ઇતિહાસના પાનાને ઉથલાવવાની કોશિશ કરતા રહીશું. તો જય હિન્દ સાથે ફરી કોઈ નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું.